ભૂજ શહેરના હમીરસર તળાવની પાળે આવી એક અજાણી મહિલા પોતાની ચાર દીકરીઓ સાથે આત્મહત્યા કરવા માટે તળાવમાં ઝંપલાવવા જતી હતી. આ દરમિયાન હાજર જાગૃત નાગરિકે મહિલાને રોકી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી ઉપર કોલ કરતા અભયમની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મરવા માટે જીદ પકડ. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મહિલાનો તેના વ્યસની પતિ સાથે ઝઘડો થતા તે હમીરસર તળાવમાં કૂદકો મારી આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. મહિલાની સાથે તેની ચાર માસૂમ બાળકીઓ પણ હતી, જેને હાજર નાગરિકે અટકાવી હતી, પરંતુ તેણે મરવાનું રટણ ચાલુ રાખતા એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની મદદ માટે જાણ કરી હતી. બનાવના પગલે એકસો એક્યાસીના કાઉન્સેલર રાધિકા બેન વી જોશી, હેડ કોન્સ્ટેબલ રેખાબેન પટેલ તેમજ પરમાર ધનજીભાઈ ઘટના સ્થળે અજાણી મહિલાને તેમની બાળકીઓ મદદ માટે પહોંચ્યા. ત્યારબાદ પીડિતા મહિલાને બાળકીઓના કાઉન્સેલિંગ કરેલ. પીડિત મહિલા અને બાળકીઓની સાથે વાતચીત કરી તેમની પ્રાથમિક માહિતી લીધી, જેમાં પીડિત મહિલાએ જણાવેલ કે મારા લગ્નને બાર વર્ષ થયેલ હોય, મારે સંતાનમાં એક દીકરો અને ચાર દીકરીઓ છે. પીડિતાના પતિ જે કામધંધો કરે છે તે વ્યસનમાં પૈસા વેડફી નાખે છે. ઘર ખર્ચ માટે પૈસા પણ આપતા નથી તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુ પૂરું પાડતા નથી. મહિલા તેમની ત્રણ માસની નાની દીકરીને સાથે લઈને મંજૂરીકામ કરીને ઘરે ખર્ચ ચલાવતા હતા, છતાં પણ પીડિતાના પતિ તેમના પર ખોટા વહેમ શંકા કરીને રોજ વ્યસન કરીને ઘરે આવી મારઝૂડ કરે છે. પીડિતાનો રવિવારના સાંજે તેમના પતિ સાથે ઝઘડો થયેલ ત્યારે પીડિતાને તેમના પતિ એ તેમની ચાર દીકરી છે તેવા મેણા ટોના મારેલ, તે બાબતથી ખૂબ જ દુઃખી થયેલ અને તેમણે આત્મહત્યા કરવાનો વિચાર કરી પીડિતા વહેલી સવારે ઘરેથી નીકળી ગયેલ અને તેમના દીકરાને તેના પિતા પાસે જ સુવડવેલ તેમજ તેમની ચાર દીકરીઓ સાથે લઈ હમીરસર તળાવ ખાતે આત્મહત્યા કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં એકસો એક્યાસી ટીમ દ્વારા શાંતિપૂર્વક વાતચીત કરી આશ્વાસન આપી પીડિતાનું કાઉન્સેલિંગ કરી તેમને આત્મહત્યા કરવી એ સમસ્યાનું નિવારણ નથી, તેમનો દીકરો નિરાધાર થઈ જશે તેમજ તમારી ચાર દીકરીઓનો કોઈ વાંક નથી તો તેમને આવી સજા ન આપવી જોઈએ તેવી સમજણ આપી હતી. હાલ મહિલા અને તેમની ચાર બાળકીઓને આશ્રય તથા લાંબાગાળાના કાઉન્સેલિંગની જરૂર હોય તેથી પીડિતા મહિલા અને તેમની ચાર માસૂમ બાળકોને ભુજ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટરમાં સુરક્ષિત આશ્રય આપવામાં આવ્યો હતો.